નાણાકીય બજારના ભાગમાં આપણે ડિપોઝિટરીની સેવાઓ જોવાની છે. આ અગાઉના ભાગમાં આપણે ડિપોઝિટરી શું છે, ભારતમાં કેટલી ડિપોઝિટરી છે તેના વિશે આપણે અભ્યાસ કર્યો હતો. આ વિડીયોની અંદર આપણે ડિપોઝિટરીના ફંક્શન્સ એટલે કે એના કાર્યો જોવાના છે કે ડિપોઝિટરી શું કાર્ય કરે છે. સૌ પ્રથમ કાર્ય છે ડીમટીરિયલાઇઝેશન અને રીમટીરિયલાઇઝેશન, જેને ટૂંકમાં ડીમેટ અને રીમેટ કહેવામાં આવે છે. જો ડીમેટ આવડે એટલે ઓટોમેટિકલી રીમેટ પણ આવડી જાય. તો ડીમેટ એટલે શું? તો એ પહેલાં તમારે સમજી લેવાનું છે કે ડીમેટનો અર્થ શું થાય. તો આમ તો તમને આઈડિયા જ હશે કે ડીમેટ એટલે શું. તો જે પહેલાં જે ભૌતિક પ્રકારની જામીનગીરી આપતા હતા એ હવે ઓછી થઈ ગઈ છે. એટલે કે જે ભૌતિક પ્રકારની જે જામીનગીરીઓ છે એને કોમ્પ્યુટરની મદદથી ઇલેક્ટ્રોનિકમાં રૂપાંતર કરવું એને કહેવાય ડીમેટ, અને જેનું પૂરું નામ થાય છે ડીમટીરિયલાઇઝેશન. અને તો રીમટીરિયલાઇઝેશન એટલે શું? તો એનું ઊંધું. તો જે ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં જે પણ જામીનગીરી છે, એટલે કે ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં ડીમેટ ખાતામાં જે પણ શેર, ડિબેન્ચર, બોન્ડ જે પણ જામીનગીરી હોય એને ભૌતિક સ્વરૂપમાં રૂપાંતર કરવું એને રીમટીરિયલાઇઝેશન કહેવામાં આવે છે. અને આ ડીમેટ અને રીમેટ આ બંને પ્રકારની ફેસિલિટી ડિપોઝિટરી દ્વારા આપવામાં આવે છે. અને ફાયદો શું થાય કે પેલી ભૌતિક પ્રકારની જામીનગીરી હોય ને તો એ ચોરાઈ જવાની, નષ્ટ થવાની, પછી ખોવાઈ જવાની આવી બધી સમસ્યા રહેતી હતી. પણ આજે ડીમેટ ખાતામાં જે ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં શેર પડ્યા હોય અથવા તો ઇલેક્ટ્રોનિક ફોર્મની અંદર જામીનગીરી પડી હોય તો એ આવી ચોરાઈ જવાના કે નષ્ટ થવાના એવા કોઈ બનાવો રહેતા નથી, એવો કોઈ પ્રકારનો ભય રહેતો નથી. અને રોકાણકાર જે છે એ પોતાની ઈચ્છા અનુસાર ગમે ત્યારે રીમેટ અને ડીમેટ બંને કરાવી શકે છે. બરાબર, એની ઈચ્છા થાય કે ડીમેટ એટલે કે જે ભૌતિક પ્રકારની જામીનગીરીને ઇલેક્ટ્રોનિકમાં રૂપાંતર કરવું છે તો એ ડીમટીરિયલાઇઝેશન દ્વારા એ ઇલેક્ટ્રોનિકમાં રૂપાંતર કરી શકશે. અને એની ઈચ્છા થાય કે જે ભૌતિક પ્રકારના ઇલેક્ટ્રોનિક રૂપમાં જે જામીનગીરી પડી છે એને ભૌતિક સ્વરૂપમાં રૂપાંતર કરવું છે તો એ એનું રીમટીરિયલાઇઝેશન આ ડિપોઝિટરી દ્વારા કરાવી શકે છે.
ત્યારબાદ ડિપોઝિટરી એક બીજી પણ સુવિધા આપે છે, જેનું નામ છે ઓછા ખર્ચે જામીનગીરીની સરળ ફેરબદલી. ફેરબદલી એટલે ખરીદનાર અને વેચનાર વચ્ચે જે સોદા થાય છે, ફેરબદલી, એની અહીંયા વાત કરેલી છે. તો અહીંયા જે સોદો થાય છે એ ડિપોઝિટરીને કારણે બહુ ઝડપથી થાય છે, બરોબર? હવે કેમ ઝડપથી થાય છે? તો અહીંયા એવું છે કે આમાં ભૌતિક પ્રકારની જામીનગીરીમાં કેટલાક અંશે સમય અને ખર્ચનો બગાડ થતો હતો. એ સમય અને ખર્ચનો બગાડ અહીંયા ડિપોઝિટરીમાં ઘણો ઓછો થઈ ગયો છે. ફોર એક્ઝામ્પલ તરીકે કાગળ કામકાજ ઘટી ગયું છે. તો પહેલાં શેર ખરીદવા હોય તો વેચવા હોય તો આજે શેર બોર્ડ ઓફ ડિરેક્ટર છે એ લોકોને અરજી કરવી પડે, પછી એની સાથે અમુક એટેચમેન્ટ જોડવું પડે, વેચવા હોય ત્યારે પણ શેર સર્ટિફિકેટ બિડાણ કરવા પડે. તો આ બધું કાગળ કામકાજ કરવું પડતું હતું અને બહુ લોંગ પ્રોસેસ હતી. અને બીજું કે આજે શેર સર્ટિફિકેટ હતા તો એમાં કેટલાક એની સાથે પ્રશ્નો સંકળાયેલા હતા, જેમ કે ડુપ્લિકેટ શેર સર્ટિફિકેટ આવી જાય, પછી ખામીયુક્ત ડિલિવરી થાય, એટલે કે પેલો જે ટપાલી ઘરે આપવા આવે તો થોડુંક ફાટી ગયું હોય, તૂટી ગયું હોય, પલળી ગયું હોય, તો આને ખામીયુક્ત ડિલિવરી કહેતા. તો આવા પણ પ્રશ્નો હતા. પછી રોકાણકારને દલાલી ખર્ચ ચૂકવવો પડે, એ તો અત્યારે પણ ચૂકવવો પડે છે. ટપાલ ખર્ચ છે, કુરિયર ખર્ચ છે, સ્ટેમ્પ ડ્યુટી છે. તો આ બધા ખર્ચા એ જ્યારે ડિપોઝિટરી નહોતી ત્યારે ઘણા બધા ખર્ચા થતા હતા, પણ ડિપોઝિટરી આવવાને કારણે આ બધા ખર્ચાઓ ઓછા થઈ ગયા છે અને અમુક ખર્ચા તો નાબૂદ જ થઈ ગયા છે, બરાબર? અને પહેલાં એવું હતું કે આજે કોઈ પણ રોકાણકારને શેરમાં રોકાણ કરવું હોય તો એને લોટ ખરીદવો પડતો. દરેક શેરનો લોટ આવે, એક લોટમાં 10 શેર હોય, 20 શેર હોય, 5 શેર હોય, 100 શેર હોય, 1000 હોય, 500 હોય, ગમે તેટલા હોય. તો એ જે કંપનીએ જે લોટ નક્કી કર્યો છે એ લોટ પ્રમાણે જ શેર ખરીદાય. કોઈ વ્યક્તિ અથવા કોઈ રોકાણકારની એક શેર ખરીદવાની ઈચ્છા હોય તો એ ભૂતકાળમાં, એટલે કે ડિપોઝિટરી નહોતી એ પહેલાં ખરીદી શકતો નહોતો. એટલે રોકાણકારને સિંગલ શેર ખરીદવો હોય તો અત્યારે એ ખરીદી શકે છે અને એનું રીઝન છે ડિપોઝિટરી. ડિપોઝિટરીને કારણે અત્યારે રોકાણકારની ઈચ્છા હોય તો એ કોઈ પણ કંપનીનો એક શેર પણ ખરીદી શકે છે, જે ભૂતકાળમાં આ વસ્તુ પોસિબલ નહોતી.
ત્યારબાદ છે સોદાની ઝડપી પતાવટ. સોદો ઝડપથી થાય છે, કારણ કે આપણે હમણાં જ જોયું ને કે કંપની સાથે કોઈ પણ વ્યવહાર કરવાનો જ નથી, કોઈ પણ અહીંયા સીધું જ ડિપોઝિટરી પાર્ટિસિપેન્ટ દ્વારા જ વ્યવહાર થવાનો છે. અને આ જે જામીનગીરીની જે ફેરબદલી છે, એટલે કે ખરીદી છે, વેચાણ છે, એ પ્રોસેસ ડિપોઝિટરી પાર્ટિસિપેન્ટ દ્વારા જ થવાની છે. વચ્ચે મધ્યસ્થી એ છે, એટલે આ બાજુ ખરીદનારા છૂટા અને આ બાજુ વેચનારા છૂટા. અને જેવો સોદાની પતાવટ થાય એટલે ત્રીજા જ દિવસે ગ્રાહકના જે પેલા બેંક એકાઉન્ટ છે એમાં નાણાં જમા થઈ જાય છે, અથવા તો ડીમેટ ખાતાની અંદર એના નાણાં જમા થઈ જાય છે. એટલે ઇન શોર્ટ, કંપની સાથે જે પત્ર વ્યવહાર કરવો પડતો હતો પહેલાં ખરીદવા માટે ને વેચવા માટે, એ પત્ર વ્યવહાર હવે કરવો પડતો હતો નથી. એટલે પહેલાં રોકાણકાર અને કંપની ડાયરેક્ટ કોન્ટેક્ટમાં આવતી હતી, જ્યારે ડિપોઝિટરી આવવાને કારણે રોકાણકાર અને કંપની કોન્ટેક્ટમાં આવતી નથી અને આવે છે તો ઇનડાયરેક્ટલી આવે છે, કોઈ મધ્યસ્થી દ્વારા આવે છે, ડિપોઝિટરી દ્વારા આવે છે. અને જે પણ સોદા થાય છે એ ઇલેક્ટ્રોનિક પદ્ધતિથી થાય છે, એટલે સ્પીડી થઈ જાય છે. ત્યારબાદ ગ્રાહકના ખાતામાં નોંધ, એટલે જે રોકાણકાર જે છે એને કંપની તરફથી અનેક બેનિફિટ મળતા હોય છે, જેમ કે બોનસ શેર મળે, હકના શેર મળે, ઉપરાંત ઘણી બધી એને સુવિધા મળતી હોય છે. તો એની નોંધ કરવાનું કામ કોણ કરે છે? તો એની નોંધ કરવાનું કામ ડિપોઝિટરી કરે છે. આ ડિપોઝિટરી ગ્રાહકના ખાતામાં બોનસ શેર જમા કરે છે, હકના શેર જમા કરે છે, એ પણ ઇલેક્ટ્રોનિક પદ્ધતિથી. ગીરો મૂકવાની સગવડ, એટલે કે કોઈ રોકાણકારની પાસે જામીનગીરી છે, સિક્યુરિટીઝ છે, હવે એને તાત્કાલિક પૈસાની જરૂર છે અને એને શેર વેચવા નથી, તો આ ડિપોઝિટરી આવવાને કારણે એ જે પણ જામીનગીરી એની પાસે છે એ ડિપોઝિટરી પાસે એ ગીરવે રાખીને એ એની ઉપર લોન મેળવી શકે. જેમ આપણે મિલકત ગીરવે રાખીને લોન મળે, તો એવી રીતે શેર પણ ડિપોઝિટરી પાસે ગીરવે રાખીને ડિપોઝિટરી લોન આપી શકે છે. ખાતું સ્થગિત કરવું કે બંધ કરવાની સગવડ, એટલે કે કોઈક વાર એવું બને કે રોકાણકાર થોડોક સમય અહીંયા રહે, થોડોક સમય વિદેશમાં રહેતો હોય, તો આવા સમયમાં ખાતાને થોડાક સમય માટે બંધ કરવું, એટલે કે પોસ્ટપોન કરવું, પછી ખાતું ટેમ્પરરી બંધ કરવું કે પછી લાઈફ ટાઈમ બંધ કરવું, તો આ બધી ફેસિલિટી ડિપોઝિટરી દ્વારા આપવામાં આવે છે. એટલે રોકાણકાર ગમે ત્યારે પોતાનું ખાતું બંધ કરાવી શકે છે.
માહિતીની નોંધ અને સંગ્રહ. જે પણ ટ્રાન્ઝેક્શન થાય છે રોકાણકાર અને ડિપોઝિટરી વચ્ચે કે કંપની વચ્ચે, જે પણ શેર, ડિબેન્ચર, બોન્ડના સોદા થાય છે, તો એ તમામ પ્રકારના વ્યવહારની નોંધ ડીમેટ ખાતામાં થાય છે અને એ ડીમેટ ખાતામાં નોંધ કરવાનું કામ ડિપોઝિટરી દ્વારા થાય છે. અને દરેક આ બધી માહિતી એકદમ સિક્યોર હોય છે. રોકાણકારને જ્યારે બી જોઈએ ત્યારે માહિતી ડિપોઝિટરી દ્વારા પૂરી પાડવામાં આવે છે. અને ત્યારબાદ ઇન્ટરનેટ દ્વારા સેવાઓ. આ જે પણ ફેસિલિટી જે છે એ બધી મોસ્ટ ઓફ ઇન્ટરનેટ દ્વારા આપે છે અને એ પણ વ્યાજબી ભાવે સેવા પૂરી પાડે છે અને ગ્રાહકના ખાતામાં ઇન્ટરનેટની મદદથી છેલ્લામાં છેલ્લી માહિતી પૂરી પાડે છે. એટલે કે એને છેલ્લે શું ટ્રાન્ઝેક્શન કર્યા, એટલે કે શું ખરીદ્યું, શું વેચ્યું, કેટલા ભાવે વેચ્યું, કયા દિવસે વેચ્યું, કેટલા વાગે વેચ્યું, કેટલા વાગે ખરીદ્યું, તો છેલ્લામાં છેલ્લી જે પણ માહિતી છે એ ઇન્ટરનેટની મદદથી ડિપોઝિટરી દ્વારા પૂરી પાડવામાં આવે છે. તો આ હતી ડિપોઝિટરીની સેવાઓ. અને આના પછીનો જે ટોપિક છે એ આપણે જામીનગીરીની ખરીદ વેચાણની પ્રક્રિયા છે, જેમાં આપણે આ જે જામીનગીરી છે એને ખરીદવાના કઈ રીતે અને વેચવાના કઈ રીતે, એની પ્રક્રિયા શું છે, તો એની આપણે વિગતવાર નેક્સ્ટ વિડીયોમાં ચર્ચા કરીશું. તો જો તમે નવા હોય ચેનલ પર તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રો જે હોય કે જે આને રિલેટેડ માહિતી મેળવવા માંગતા હોય અથવા તો 12મામાં અમુક ચેપ્ટરો છૂટી ગયા હોય અને જે આઈએમપી પ્રશ્નો ભણવા માંગતા હોય આસાનીથી, તો એ લોકોને તમે વિડીયો શેર કરી શકો છો. અને જો આ વિડીયોની રિલેટેડ કોઈ ક્વેશ્ચન હોય તો મને કોમેન્ટ બોક્સમાં પૂછજો, હું તમને જરૂરથી એનો આન્સર આપીશ.